નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીનામાં સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો.
આજરોજ તારીખ 24/7/2025ને ગુરુવારના રોજ ચાણક્ય પબ્લિક સ્કૂલ, માળિયા હાટીના ખાતે આરટીઓ ઓફિસ જુનાગઢ ખાતેથી રોડ સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમમાં આરટીઓ ઓફિસ જુનાગઢથી આવેલ પ્રોગ્રામ અને ટ્રેનિંગ ઓફિસર શ્રી પીએચ દેવળિયા સાહેબ અને આવેલ અને ચાણક્ય પબ્લિક સ્કૂલ માળિયા હાટીનામાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમો અને સડક સુરક્ષા માટેની ઝીણવટપૂર્વક માહિતી માહિતગાર કરી અને વિદ્યાર્થીઓ સાથે ટ્રાફિકના નિયમો અને રોડ સુરક્ષાની પ્રશ્નોત્તરી કરેલ. આથી વિદ્યાર્થીઓમાં સમજ તેમજ ખૂબ જ ઉત્સાહ જોવા મળેલ. તે બદલ પધારેલા પ્રોગ્રામ અધિકારી શ્રી દેવળિયા સાહેબ, સરકારી તાલુકા શાળાના અજીતસિંહ પરમાર સાહેબ, સીઆરસી કોર્ડિનેટર જીલુભાઈ સિસોદિયા સાહેબનો ચાણક્ય પબ્લિક સ્કૂલ વતી શાળાના આચાર્ય શ્રી બાલુભાઈ કે ભોજક અને ટ્રસ્ટી શ્રી ઉદયસિંહ જે સિસોદિયા અને તમામ શાળા પરિવારે તમામ પધારેલ મહાનુભાવનો આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં આવું સતત માર્ગદર્શન આપતા રહો એવી વિનંતી સહ આભાર. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.